જય ભોળાનાથ બધાને. આજ તો અમે આવી ગયા છીએ વાડીએ. તો વાડીએ અમારે બકાલું સોંપવાનું છે. તો જો આ બધું બકાલું લાવ્યા છે, એ જાહેર વાવી છે એટલે હારું બકાલું વાવી દેવાનું છે. તો આમાં છે આ ધાણા છે અને આ ગાજર છે, આ દૂધી છે, આ મૂળા અને આ છે તુરિયાનું બી, આ ભીંડાનું બી ને આ ગુવારનું બી. તો આ બધું અમારે સોંપવાનું છે. તો અત્યારે સોંપવું છે, તો અમે હવે સોંપવાની શરૂઆત કરી દેવું. તો પહેલાં તો આપણે ગુવાર સોંપી દેવું. હવે જો અમારે બકાલું સોંપવું છે, બકાલું સોંપવાની શરૂઆત કરી દેવું. તો પહેલાં તો ગુવાર જ સોંપવો છે અમારે. તો એ ખાડા કરતા જાઉં, એક એક બી વેરતા જાઉં. બધું વાવી જ દેવાનું છે. તો હવે આપણે જો ગુવાર વાવી નાખ્યા ને હવે તુરિયા વાવવા છે. તો જો આ તુરિયાનું આવું બી છે, તો હવે તુરિયા વાવવાનું શરૂ કરી દેવું છે. તો તુરિયા છે ને આપણે પાળે જ વાવવા છે. ને હવે વાવવા છે આ દૂધિયા. તો આપણે જો આ દૂધિયા વાવવાનું શરૂ કરી દેવું છે. દૂધિયા પાળે જ વાવવાના છે. હવે અમારે વાવવા છે મૂળા. તો આ મૂળા વાવવાનું શરૂ કરી દેવું. આ મૂળા વાવવા જો આ કેરો બનાવ્યો છે. અમારે ઓલી બાજુ જગ્યા નહોતી ને એટલે અહીંયા અમારે મૂળા નાખવાના છે. આવા છે જો મૂળાના બી. તો આ બધા વેરી દેવું આગા આગા.
આ છે ગાજરના બી, તો આ ગાજર એ વાવવા છે. આ ગાજરને વેરવાના જ હોય આમ. આસા આસા આમ વેરી દેવું. ને આ છે ધાણા, તો આ ધાણાને એમ છૂટા છૂટા વેરી દેવું.